આજની વાત છે ને ધ્યાનથી સમજજો અને સાંભળજો કે માણસની સમજદારી કેટલી છે કે જ્યારે માણસ ભગવાન પાસે પ્રાર્થના કરે છે ને ત્યારે એવું સમજીને કરે છે કે ઈશ્વર છે ને બધું સાંભળે છે, અને નિંદા કરે ને ત્યારે બધું ભૂલી જાય છે કે આ પણ સાંભળે છે. જ્યારે પુણ્ય કરે ત્યારે એવું સમજીને કરે છે કે ભગવાન બધું જોવે છે, અને પાપ કરે ને ત્યારે બધું ભૂલી જાય છે. દાન કરતા સમયે એ યાદ હોય છે કે દરેક જીવમાં ભગવાનનો વાસ રહે છે, પણ ચોરી કરતા સમયે બધું ભૂલી જાય છે. કોઈ પણ જીવને પ્રેમ કરે છે ત્યારે એવું સમજીને કરે છે કે આ બધું ભગવાને જ બનાવ્યું છે, પણ નફરત કરતા સમયે બધું ભૂલી જાય છે. આટલું બધું કરવા છતાં પણ માણસ પોતાની જાતને દરેક જીવોમાં સર્વશ્રેષ્ઠ અને બધાથી વધારે બુદ્ધિશાળી સમજે છે. વાહરે માણસ, શું તારી સમજદારી છે? વાત ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.